ગોધરા અને કાલોલ બેઠકનો પણ સમાવેશ થાય છે. જ્યારે ખેડાની બાલાસિનોર બેઠક અને મહીસાગર જિલ્લાની લુણાવાડા, ઠાસરા વિધાનસભા બેઠક, આમ કુલ 7 બેઠકો મળીને આ મતક્ષેત્રની રચના કરે છે. જ્યારે 1767 મતદાન મથકો આ વિધાનસભા LOKSABHA બેઠકમાં આવેલા છે. આ આખી એક ટેકનિકલ વિગત હતી. હવે આપણે જોઈએ કે આ PANCHMAHAL LOKSABHA બેઠકનો ઇતિહાસ શું છે અને કઈ રીતે બની છે. સૌથી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, 1951ની પ્રથમ LOKSABHA બેઠકની ચૂંટણી સમયે આ બેઠક PANCHMAHAL બરોડા પૂર્વ તરીકે ઓળખાતી હતી અને આ મત વિસ્તાર 2 પ્રતિનિધિઓને ચૂંટીને મોકલતો હતો. આમ 1951માં GUJARATમાં આવી 3 બેઠકો હતી જ્યાં 2 પ્રતિનિધિઓ ચૂંટાતા હતા, જે પૈકીની આ એક બેઠક છે. વાત કરીએ 1957માં બીજી LOKSABHA ચૂંટણીની, તો એ સમયે PANCHMAHAL બરોડા બેઠક જે છે એ રદ થઈ ગઈ અને સ્વતંત્ર રીતે PANCHMAHAL બેઠક, આપ ગ્રાફિક પાછળ જોઈ શકો છો, એવી રીતે PANCHMAHAL સ્વતંત્ર બેઠક બની. વળી 1962માં PANCHMAHAL બેઠક રદ થઈ અને ગોધરા બેઠક અસ્તિત્વમાં આવી. રાજકીય રીતે ખૂબ જ ચર્ચામાં, મીડિયાની દ્રષ્ટિએ પણ ખૂબ જ ચર્ચામાં રહી. 2009માં ગોધરા બેઠક પણ રદ થઈ અને તેના સ્થાને PANCHMAHAL LOKSABHA ફરીથી અસ્તિત્વમાં આવી. આ બેઠકે દિગ્ગજો પણ આપ્યા છે. જોઈએ તો 1991માં જૂની ગોધરા બેઠક ઉપરથી કોંગ્રેસના જાણીતા નેતા અને મંત્રી શંકરસિંહ વાઘેલા ભાજપની ટિકિટ પરથી ચૂંટાયા હતા. જો કે એ જ વ્યક્તિ 2009માં કોંગ્રેસની ટિકિટ પરથી ભાજપના પ્રભાતસિંહ સામે ફક્ત થોડાક મતોના માર્જિનથી હારી ગયા હતા. આ જ આખી વાતને હવે આપણે થોડીક ડિટેલ રીતે જોઈએ તો રાજકીય પરિસ્થિતિ શું હતી. PANCHMAHAL જિલ્લાના સંસદીય મતક્ષેત્રમાં કુલ 7 બેઠકો, જેમાં આગળ આપણને જણાવ્યું તેમ PANCHMAHAL જિલ્લાની 7 બેઠકોમાં ખેડા જિલ્લાની બેઠકોમાં ઠાસરા, બાલાસિનોર, મોરવા હડફ જે એસટી માટે આરક્ષિત છે, ગોધરા બેઠક કોંગ્રેસ પાસે છે, લુણાવાડા, શહેરા અને કાલોલ બેઠક જે છે એ ભાજપ પાસે છે. આપ સ્ક્રીન પર ગ્રાફ જોઈ શકો છો તેમ PANCHMAHAL જિલ્લાની 5 વિધાનસભા બેઠકો પૈકી 3 બેઠક જે છે એ ભાજપ પાસે છે, જ્યારે 2 બેઠક જે છે એ કોંગ્રેસ પાસે છે. તો ખેડા જિલ્લાની બંને બેઠકો જ્યાં પહેલેથી જ કોંગ્રેસનો પ્રભાવ રહ્યો છે, બંને બેઠકો કોંગ્રેસ પાસે છે. અને આ સાતે બેઠકોનું એક વિશ્લેષણ કરીએ તો 4 બેઠકો કોંગ્રેસ પાસે અને 3 બેઠકો ભાજપ પાસે. એટલે ઓવરઓલ એક વાત કરીએ તો બેઠક ઉપર કોંગ્રેસનો પ્રભાવ રહ્યો છે, ભાજપ ક્યાંક થોડુંક પાછળ દેખાય છે. આ જ મુદ્દા પર આપણી સાથે થોડીક વિશેષ માહિતી લઈને પંચમહાલથી અમારા પ્રતિનિધિ ગિરીશ શાહ ઉપસ્થિત છે. ગિરીશ શાહ છેલ્લા 17 વર્ષથી પત્રકાર ક્ષેત્રે ત્યાં કાર્યરત છે. ગિરીશભાઈ, સૌથી પહેલો સીધો સવાલ, આ બેઠક હંમેશાથી એક ખૂબ જ મહત્વની રહી છે, ક્યારેક ગોધરાને લીધે, ક્યારેક દક્ષિણ GUJARATના લીધે. હાલ સૌથી પહેલો પ્રશ્ન છે કે આ જ બેઠક ઉપરથી શંકરસિંહ એક વખત જીતે છે, એક વખત હારે છે. આપ આટલા વર્ષથી કામ કરો છો, આપ આને કઈ રીતે મૂલો છો? આપની દ્રષ્ટિએ કયા કારણો હતા?
જી, જો સૌથી પહેલાં જોઈએ તો 1991માં શંકરસિંહ વાઘેલા ગોધરાની બેઠક ઉપરથી ભાજપની ટિકિટ ઉપર લડ્યા.
ત્યાર પછીથી 96માં ફરીથી ભાજપની ટિકિટ ઉપર જ લડ્યા, પરંતુ તે વખતે હાર્યા અને ત્યાર પછી થયો ખજુરાહો કાંડ અને એ કોંગ્રેસમાં ગયા અને છેલ્લે 2009માં એ ફરીથી કોંગ્રેસની ટિકિટ ઉપર ગોધરા બેઠક ઉપરથી લડ્યા, પરંતુ એમાં 2086 મતથી પ્રભાતસિંહ સામે હાર્યા. અને એ હારનું જો મુખ્ય કારણ અને જો વિશ્લેષણ જોઈએ તો સૌથી મહત્ત્વનું જે પરિબળ છે એ કે એ એમને પક્ષ પલટો કર્યો, ભાજપ છોડીને કોંગ્રેસમાં ગયા અને ફરીથી આવ્યા એ જ બેઠક ઉપરથી લડવા માટે. અને બીજી વસ્તુ એ છે કે એ PANCHMAHAL મત વિસ્તારની બહારના વ્યક્તિ હતા, ગોધરા બહારના હતા, એટલે એક આયાતી ઉમેદવાર તરીકે એમની ગણતરી થઈ અને લોકોએ એમને જે સમર્થન આપવું જોઈએ તે આપ્યું નહીં અને છેવટે હાર્યા.
ગિરીશભાઈ, હાર્યા એની પાછળ કેટલાક પડદા પાછળના પણ સમીકરણો હતા. એવું કહેવાય છે કે કેટલાક આંતરિક લોકોએ અને કેટલાક ભાજપના લોકોએ અને ઇવન એવું કહેવાય છે કે કોંગ્રેસના જ કેટલાક લોકોએ બેઠકમાં શંકરસિંહને હરાવવા પ્રયત્ન. શંકરસિંહ એ ખૂબ જ મોટા નેતા કહેવાય છે. આપ એને બેઠક ઉપર કામ કર્યું છે, આપને શું લાગે છે સાચા કારણો શું હતા?
દેખો, 2009ની અંદર જ્યારે ચૂંટણી લડાઈ તો એક કલીમ શેખને ત્યાં ઊભા રાખવામાં આવ્યા હતા, જે મુસ્લિમ ઉમેદવાર હતા. ખાસ કરીને PANCHMAHAL બેઠકમાં મુસ્લિમના મતો નિર્ણાયક ગણાય છે, એટલે શંકરસિંહ હારે એ હેતુથી એ મુસ્લિમ ઉમેદવારને ઊભા રાખવામાં આવ્યા હોય એવું માનવામાં આવે છે. બે અપક્ષ ઉમેદવાર બી ઊભા હતા, એમાંથી એક મુસ્લિમ હતા અને એક હિન્દુ હતા. એ ત્રણેય ઉમેદવારોએ થઈને કુલ 43,000 મત ભાજપને બી ના મળ્યા, કોંગ્રેસને બી ના મળ્યા, એવા મત મેળવ્યા. અને ત્યાર પછીનું સમીકરણને કારણ એ આવ્યું કે આ જે મુસ્લિમ ઉમેદવાર ઊભો રાખવામાં આવ્યો હતો જેને 23,000 મત મળ્યા અને એના કારણે શંકરસિંહના મત ખૂટ્યા અને એ હાર્યા. પણ જો ખરેખર જો જોવા જઈએ અને એ મુસ્લિમ ઉમેદવાર જે ઊભો રાખવામાં આવ્યા હતા તેમને જે મત મળ્યા છે એની જો ગણતરી કરવામાં જઈએ તો સૌથી વધારે જે મત છે ગોધરાની અંદર મુસ્લિમ લઘુમતીના, અને એ જ ગોધરામાંથી એ ઉમેદવારને માત્ર 3100 જ મત મળે છે. બીજો વિસ્તાર છે બાલાસિનોર, જે કોંગ્રેસનો ગઢ છે, ત્યાંથી મળે છે માત્ર 2500 મત. અને એ સિવાય બાકીની જે વિધાનસભા વિસ્તાર છે એમાંથી કોઈકમાં 3000, કોઈકમાં 4000, કોઈકમાં 2500 એ પ્રમાણે મત મળ્યા છે અને ટોટલ 23,000 મત થયા છે. એટલે એવું ગણી નહીં શકાય કે મુસ્લિમ મતો એમને મળ્યા એટલા માટે થઈને એ હાર્યા છે. દેખીતી રીતે એ કારણ આગળ ધરવામાં આવી રહ્યું છે, પણ જ્યારે વિશ્લેષણ જોઈએ છે તો એ નજર નથી દેખાતું એમ.
ગિરીશભાઈ, 4 બેઠકો જે છે એ કોંગ્રેસ પાસે છે, 3 બેઠકો જે છે એ ભાજપ પાસે છે. ક્યાંક ને ક્યાંક તમે આને એવી રીતે મૂલો છો કે આ કોંગ્રેસનું ગઢ ગણાય છે?
જી, ખેડા જિલ્લાની જે ઠાસરા બેઠક છે એ કોંગ્રેસનો ગઢ ગણાય છે. હવે મહીસાગરમાં આવી એ બાલાસિનોર બેઠક છે એ કોંગ્રેસનો ગઢ ગણાય છે. અને બંને બેઠક 1990થી, એટલે છેલ્લી 5 ટર્મથી, માત્ર 2002ને બાદ કરીએ આપણે 2002ની ચૂંટણીને, તો એ કોંગ્રેસની પાસે જ છે. બંને ત્યાંના અત્યારના જે સિટિંગ એમએલએ છે એ 5-5 ટર્મથી ત્યાં ચૂંટાતા આવ્યા છે અને એટલા માટે કહી શકાય કે કોંગ્રેસનો ગઢ છે. રહી વાત મહીસાગર જિલ્લાની, જે હવે લુણાવાડા બેઠક છે, તો છેલ્લી 2 ટર્મથી ત્યાં કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાય છે અને ગોધરા બેઠક ઉપરથી છેલ્લા 2 ટર્મની અંદર ધારાસભ્ય ચૂંટાય છે. એટલે ગણવામાં આવી રહ્યું છે કે આ 4 બેઠકો ઉપર કોંગ્રેસનો હોલ્ડ છે, બાકીની 3 બેઠકો ઉપર ભાજપનો હોલ્ડ છે.
ગિરીશભાઈ, આખી આ જ વસ્તુને આપણે 2014ના પરિપ્રેક્ષમાં લઈને આવીએ તો હાલ આપને લાગે છે કે આ જે 4 બેઠકો છે ત્યાં હજી કોંગ્રેસે પકડી રાખી છે આ બેઠકો, કે એમનું વર્ચસ્વ જે છે એ હજી એટલું જ છે ને ભાજપ જૈસે થેની સ્થિતિ ઉપર છે?
આના માટે હું 2009નું જે LOKSABHAનું ઇલેક્શન થયું અને એના જે પરિણામ આવ્યા અને ત્યાર પછીથી 2012ના વિધાનસભાના ઇલેક્શન થયા, એમાં આ મત વિસ્તારની અંદર કોંગ્રેસને અને ભાજપને કેટલા મત મળ્યા એની જો આપણે નજર રાખીએ તો સૌથી મોટો જે જ્યાંથી અત્યારે કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડી ધારાસભ્ય છે અને ગોધરા બેઠક ઉપરથી સંસદની ચૂંટણી લડી રહ્યા છે એ રામસિંહ પરમાર, એ ઠાસરા બેઠકના છે. ત્યાંથી 2009માં સાંસદને 19,000 જેટલી લીડ મળી હતી. ત્યાર પછીથી જ્યારે LOKSABHAની વિધાનસભાની ચૂંટણી આવી 2012માં, તો એ જ રામસિંહ પરમારને 5500 મતની જ લીડ મળી છે. એટલે કહેવાનો મતલબ એ છે કે 2009ની કમ્પેરિઝનમાં 2002ની અંદર કોંગ્રેસના મત કપાયા. બાલાસિનોરની વાત કરીએ તો ત્યાં પણ એ જ પરિસ્થિતિ હતી. 14,600 મત 2009માં શંકરસિંહ વાઘેલાને વધારે મળ્યા હતા, જ્યારે 2012ની અંદર માનસિંહ ચૌહાણને 17,000 મત મળ્યા. ત્યાર પછીથી લુણાવાડાની જો વાત કરીએ તો 2009માં 5,800 મતની લીડ ભાજપને મળી હતી ત્યાંથી. અને ત્યાર પછીથી જો જોવા જઈએ તો હીરાભાઈ પટેલ જે કોંગ્રેસના ધારાસભ્ય છે ચૂંટાયા, માત્ર 2800 મતથી ચૂંટાયા, તો ત્યાં બી એક કપાત થયું છે. એક ગોધરાની વાત કરીએ તો ત્યાં 3500 મતની લીડ હતી ભાજપની અને એની સામે સી કે રાહુલજી જે છે 2012ની અંદર 2800 મતે જીત્યા, એટલે એમના થોડા મત વધ્યા એવું કહી શકાય. પણ એ જ સી કે રાહુલજી 2007ની ચૂંટણીમાં 14,000 મતથી જીત્યા હતા પ્રભાતસિંહ ચૌહાણ સામે, અને એમના જ પુત્ર પ્રભાતસિંહના પુત્ર પ્રવીણસિંહ સામે માત્ર 2800 મતે ચૂંટાયા છે. એટલે કહી શકાય કે ત્યાં બી મત ઘટ્યા છે. રહી વાત મોરવા હડફની, તો ત્યાં 3750 મત ભાજપને વધારે મળ્યા હતા 2009ની ચૂંટણીમાં, અને 2012ની ચૂંટણીમાં ત્યાં કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાયા હતા અને એ 11,000 મતથી ચૂંટાયા હતા. પરંતુ એમનું અવસાન થયું અને બાય ઇલેક્શન આવ્યું 6-8 મહિનાની અંદર, તો એ બાય ઇલેક્શનની અંદર ભાજપના ઉમેદવાર 17,700 મતે ચૂંટાયા. એટલે લીડ જે છે એ કપાઈ ગઈ અને ઉપરથી 17,000 મતની લીડથી એ જીત્યા. શહેરા મત વિસ્તારની વાત કરીએ તો 12,500 મતની લીડ ભાજપને 2009માં મળી હતી સંસદના ઇલેક્શનમાં. પરંતુ જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું તો એ લીડ વધીને 28,000ની થઈ ગઈ. કાલોલની અંદર 22,000 હતા, એ 30,000ની થઈ ગઈ. એટલે એકંદરે ભાજપના મત વધતા ગયા છે અને કોંગ્રેસના ઘટતા ગયા છે એ દેખાઈ રહ્યું છે.
ગિરીશભાઈ, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, પરંતુ હાલ એક બ્રેક લેવો પણ એટલો જ જરૂરી છે. દર્શક મિત્રો, હાલ સમય છે એક બ્રેકનો. બ્રેક પછી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રીતે તમે સાંભળ્યું હશે, મીડિયામાં સતત ગોધરા ચર્ચામાં રહે છે. હવે એ જ ગોધરા PANCHMAHAL થઈ ગયું છે. એ બેઠક વિકાસ શું છે? બ્રેક.